જે દેવાયતભાઈ મામલે તમારો પરિપત્ર ગઈકાલે અમારી પાસે આવ્યો, એ બાબતે કોલ કર્યો છે આપને.
હાજી હાજી હાજી
જે સમગ્ર કેસ સામે આવ્યો હતો, આમ તો થોડા દિવસો પસાર થઈ ચુક્યા છે, પરંતુ આ કેસને લઈને આપે સમર્થન જાહેર કર્યું છે, એ વિશે થોડું કહેશો આપ?
હાજી. એટલે આપણી જે સંગઠન છે અમારું ગુજરાત કાઠી ક્ષત્રિય સંગઠન,
જી
એનો હું પ્રમુખ છું.
જી
અમે પ્રમુખના નાતે અમે કારોબારી મિટિંગ બોલાવી હતી અને એવું ચર્ચા થઈ કે ભાઈ જો એમને અન્યાય થતો હોય તો ત્યાં આપણે એમને બને એટલી આપણે મદદ કરવી એમ.
જી હમ જી.
આ વાત છે.
એટલે ને દેવાયતભાઈ સાથે વાત થઈ હતી આપની?
ના જી, ના જી, કોઈ મારે વાત એમની સાથે નથી થઈ, પણ જે સોશિયલ મીડિયામાં બધું આપણે જોતા હોય, બધા જોતા હોય છે,
બરોબર છે. હમ હમ હમ
તો અમને એમ લાગ્યું કે ભાઈ આપણા સમાજના એક મોભી છે દેવાયતભાઈ,
હમ હમ
અને જો એમને ક્યાંય અન્યાય થતો હોય તો આપણે એને સાથે રહેવું જોઈએ સમાજે.
સત્યજીતભાઈ, આપ
હા, એટલું જ છે. હા,
આવનાર સમયમાં કઈ તૈયારી ખરી કે ચાલો દેવાયતભાઈને સમર્થન આપવા માટે કોઈ કાર્યક્રમની કે કોઈ?
ના ના, કોઈ તૈયારી નથી એવી. ના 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 ના, નહીં, એવી કોઈ તૈયારી છે નહીં.
આપનો પત્ર સામે આવ્યો ને પછી સવાલો એ થઈ રહ્યા હતા સત્યજીતભાઈ કે કાઠી સમાજ હવે સામે આવી રહ્યો છે, એમનો પત્ર સામે આવ્યો, કારણ કે
હા, ના ના ના, એવું કોઈ લડાયક કઈ મૂડનું ને એવી વાત છે નહીં.
જી જી.
આ તો એક સમાજના રૂએ આપણે એમની સાથે છીએ એમ.
ને આગામી એવા કોઈ કાર્યક્રમની કોઈ તૈયારી અત્યારે છે નહીં?
ના ના, નહીં નહીં, એવું કોઈ છે નહીં.
ને એક સવાલ બીજો એ પણ હતો કે દેવાયતભાઈ આમ તો પોતે લોક સાહિત્યકાર તો છે જ તે, કારણ કે છેલ્લે અમે એક સમાચાર તેવા પણ સાંભળ્યા હતા કે કઈ કાઠી સમાજના શિક્ષણ ભવનમાં પણ દેવાયતભાઈએ એક મોટું એવું દાન કર્યું હતું.
હાજી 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 હાજી.
તો અત્યારના દેવાયતભાઈ સમાજમાં, જેમ કે લોક સાહિત્યકાર તો ખરી, પરંતુ સમાજમાં કઈ રીતે જોડાયેલા છે? શું કોઈ ટ્રસ્ટમાં અથવા તો કોઈ જે સમાજના મોટા સંગઠન બનેલા તેમાં કોઈ જોડાયેલા છે અત્યારે?
જ્યાં સુધી હું જાણું છું ત્યાં સુધી ક્યાંય જોડાયા નથી. એમને આજે અમારા સમાજનું એજ્યુકેશન ટ્રસ્ટ છે, એને લગભગ 51 લાખ રૂપિયાની ડોનેશન આપ્યું છે, જે ગાંધીનગરમાં બિલ્ડિંગ નું એમ વાત છે કે ભાઈ આપણા વિદ્યાર્થીઓને રે અને ભણે એના માટે.
હમ હમ
તો એ કોઈ ટ્રસ્ટના કે કોઈ સભ્ય નથી.
હમ જી, ધન્યવાદ સત્યજીતભાઈ, અને આપ અમારી સાથે વાત કરી બદલ આભાર.
ઓકે, હા, ઓકે.